આપણી સંસ્કૃતિમાં ગુરુને સર્વોચ્ચ સ્થાન અપાયું છે. હાલ ગુરુ શિષ્ય પ્રથા તો નથી, પરંતુ શિક્ષકોને વિદ્યાર્થીઓ રોલ મોડલ માનતા હોય છે. ત્યારે શિક્ષક સમાજનું માથું શરમથી ઝૂકી જાય તેવો કિસ્સો સામે આવ્યો છે. સુરતના લિંબાયતમાં લંપટ શિક્ષક વિદ્યાર્થીનીની છેડતી કરી. ધોરણ અગિયારની વિદ્યાર્થીનીને વત્સલ રાઠોડ નામના શિક્ષકે સોશિયલ મીડિયામાં અભદ્ર મેસેજ કર્યા હતા. પૈસા આપવાનું કહીને સંબંધ રાખવાની વત્સલ રાઠોડે માંગ કરી. જોકે વિદ્યાર્થીનીએ તમામ મેસેજ પરિવારને બતાવતા શિક્ષકનો ભાંડો ફૂટ્યો. સમગ્ર મામલે પરિવારે લિંબાયત પોલીસમાં ફરિયાદ દાખલ કરી. પોલીસે લંપટ શિક્ષક વત્સલ રાઠોડની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે. સંવાદદાતા ધ્રુવ છે ફોન લાઈન પર. ધ્રુવ, આખો મામલો શું છે જાણવા માંગીશું.
બિલકુલ, સુરતના આ લિંબાયત નિર્જલી સર્કલ પાસે જે એક શાળા આવી છે, આ શાળાનો એક જે શિક્ષક છે તેણે ધોરણ અગિયારમાં ભણતી વિદ્યાર્થીની સાથે અભદ્ર મેસેજ કરીને તેની છેડતી કરી હતી. વિદ્યાર્થીનીને તેણે એવી લાલચ આપી હતી કે તારી બધી જ જે માંગ છે તે હું પૂરી કરી આપી, જે પૈસા જોઈતા હોય તો બોલ. તે ઉપરાંત પંદર વર્ષીય આ કિશોરી હતી અને તેને પૈસા બતાવીને, પૈસા આપીને અને તેવી લાલચ આપી હતી કે તારી બધી જ જે જરૂરિયાત છે તે પૂરી કરી આપીશ એમ કહીને તેને મેસેજ કર્યા હતા અને તું મને બહુ ગમે છે તે રીતે મેસેજ કર્યા હતા. જોકે સામે વિદ્યાર્થીનીએ પણ એવું કહ્યું હતું કે મેસેજમાં કે આપ અમારા સર છો અને આપ અમારા ગુરુ છો, તેમ છતાં આ વાત ન માનીને જે લંપટ શિક્ષક છે તેણે તેના મેસેજ ચાલુ રાખ્યા હતા અને પૈસાના જોરે તેને અભદ્ર માંગણી પણ કરી હતી. આખરે આ તમામ મેસેજ જે છે તે વિદ્યાર્થીનીએ તેના જે માતા પિતા છે તેના પરિવારને બતાવ્યા હતા અને પરિવારમાં આ શિક્ષક વિરુદ્ધ ખૂબ જ રોષ ભભૂક્યો હતો. તાત્કાલિક પરિવાર આ લિંબાયત પોલીસ સ્ટેશન પહોંચ્યું હતું અને આ તમામ મેસેજ સાથે ત્યાં ફરિયાદ કરી હતી, જેને લઈને જે લિંબાયત પોલીસ છે તેને તાત્કાલિક વિદ્યાર્થીની ફરિયાદ લીધી હતી અને આ લંપટ શિક્ષક જે જે છે તે વત્સલ રાઠોડ તેની તાત્કાલિક ધરપકડ પણ કરી હતી. જે રીતની આ ઘટના સામે આવી છે તેને લઈને ચોક્કસથી આ શિક્ષકની ગરિમા લજવાતી હોય તે પ્રકારની ઘટના જોવા મળી રહી છે.
જી,
સ્થાનિક જે લોકો છે તેમાં પણ ક્યાંક આ શિક્ષક સામે રોષ જોવા મળ્યો હતો. પોલીસે તાત્કાલિક આ શિક્ષક જે છે તેની ધરપકડ કરી હતી, કાયદેસરની કાર્યવાહી હાથ કરી હાથ ધરી છે અને વધુ તપાસ કરવામાં આવી રહી છે. જો કે હાલ તો આ પોલીસ જે શિક્ષક છે તેને કોર્ટમાં રજૂ કરાયો હતો અને કોર્ટમાં રજૂ કર્યા બાદ રિમાન્ડ ન મળતા તેને જ્યુડિશિયલ કસ્ટડી પણ કરવામાં આવી છે. જી.
ધન્યવાદ ધ્રુવ.